Janmashtami પર્વના 5 દિવસ દરમિયાન રાજકોટ એસટી વિભાગને મોટા પ્રમાણમાં આવક પામી છે. જન્માષ્ટમીના 5 દિવસમાં રાજકોટ એસટી વિભાગે રૂપિયા 3.50 કરોડથી વધુની આવક થઈ છે. જ્યારે જન્માષ્ટમીને લઈને એસટી વિભાગ દ્વારા 50 કરતાં વધુ એક્સ્ટ્રા બસો રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓના રૂટ પર શરૂ કરવામાં આવી હતી. ત્યારે તહેવાર દરમિયાન મોટા પ્રમાણમાં લોકોએ એસટી બસનો ઉપયોગ કર્યો હતો, જેને લઈને આ વર્ષે એસટી વિભાગને જન્માષ્ટમી દરમિયાન 3.50 કરોડથી વધુની આવક પામી છે. રાજકોટ એસટી વિભાગ દ્વારા રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના 9 ડેપો પરથી અત્યારે 550થી વધારે બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. તંત્ર દ્વારા દેવભૂમિ દ્વારકા માટે 20 બસ, સોમનાથ માટે 15 બસ, અમદાવાદ માટે 10 બસ અને ઘેલા સોમનાથ માટે 5 બસ, ઓમ કુલ 50 એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી હતી. તહેવારો દરમિયાન મોટા પ્રમાણમાં લોકો એસટી બસનો ઉપયોગ કર્યો હતો, જેને લઈને આ વર્ષે એસટી વિભાગને જન્માષ્ટમીમાં 3.50 કરોડથી વધુની આવક પામી હતી. એસટી વિભાગના અધિકારીના જણાવ્યા મુજબ તમામ બસોનું સંચાલન ખૂબ સારી રીતે કરવામાં આવ્યું હતું. મુસાફરોને અગવડ ન પડે તે માટે તમામ સુવિધાઓ મુસાફરોને આપવામાં આવી હતી. તંત્ર દ્વારા રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાંથી સોમનાથ, દ્વારકા, અમદાવાદ, ભુજ અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા બસો એસટીની મૂકવામાં આવી હતી. તહેવારો દરમિયાન મુસાફરોને સહેલાઈથી બસ મળી રહે તે માટે અમે મુસાફરના એડવાન્સ બુકિંગ પણ ધ્યાનમાં રાખ્યા હતા. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
જન્માષ્ટમીના તહેવારોને ધ્યાને રાખીને આપણે 5 દિવસ સુધી એક્સ્ટ્રા સંચાલન પણ કરવામાં આવેલું અને મેક્સિમમ જે પણ જગ્યાએ મુસાફરોનો વધુ પડતો ઘસારો રહેવા પામેલ હતો તે તમામ જગ્યાએ આપણે એક્સ્ટ્રા બસો દોડાવીને પણ મુસાફરોને સુવિધા છે એ પૂરી પાડવામાં આવેલી છે. અને 5 દિવસની અંદર રાજકોટ વિભાગને આશરે 3.5 કરોડ રૂપિયા જેવી આવક છે એ થવા પામેલી છે અને કોઈપણ જગ્યાએ છે એ મુસાફરોને અગવડતા પડવા પામેલી નથી. સાથે સાથે આપણે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જોઈએ તો રાજકોટથી અમદાવાદ તરફ, રાજકોટથી જુનાગઢ તરફ, રાજકોટથી મોરબી તરફ, સુરેન્દ્રનગરથી આપણે દ્વારકા તરફ, આ તમામ જગ્યાએ છે એ આપણે એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવેલું છે અને જન્માષ્ટમી પૂર્ણ થઈ ગયા પછી પણ આપણે એક્સ્ટ્રા સંચાલન છે એ ચાલુ રાખવામાં આવેલું છે.